આંબોલી ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટના સામાનની ચોરીના બે આરોપીઓ ઝડપાયા. બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં આંબોલી ગામની સીમમાં આવેલ પિલ્લર બનાવવા ઉપયોગિતા સારસામાની ચોરીના ગુનામાં બે આરોપીઓને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે અંબોલી તરફથી સુરતી ભાગોળ બાજુ ઇકો ફોર વ્હીલ ગાડી નંબર GJ 16 CH 3027માં શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ ઇકો ગાડી આવેલ છે. જે મળતી માહિતીને આધારે સુરતી ભાગોળ ત્રણ રસ્તા પાસે પોલીસ વોચમાં હતી. તે દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળી ઇકો ફોર વ્હીલ ગાડી આવતા તેને રોકી તપાસ કરતા ડ્રાઈવર સાથે એક ઇસમ બેસેલ હોય અને ઇકો ફોર વ્હીલ ગાડી શંકાસ્પદ સરસામાન ભરેલ હોય, જે બાબતે સદર ઇસમો પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા નહીં હોવાનું જણાવી કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી સદર ઇસમોએ લોખંડના એટેચમેન્ટ પ્લેટ, લોકિંગ બ્રેકેટ અને single hole plate, double hole plate, માયલોઈ બાર અને નટ, મિકેનિકલ જેક કોઈ જગ્યાએથી ચોરી અને અગર છલકપટથી મેળવી પોતાના કબજામાંથી ઇકો ફોર વ્હીલ ગાડીમાં ભરી લાવેલ હોવાનું જણાવતા અત્રેના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને લાવી પૂછપરછ કરી ગુનાની કબૂલાત કરી હતી. જેથી આરોપી પાસેથી મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો અને અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો અને આગળની વધુ તપાસ police sub inspector JP Chauhan કરી રહ્યા છે.